દાંતા તાલુકાની આશ્રમ શાળામાં ફૂડ પોઈઝનિંગથી એક બાળકનું કરુણ મૃત્યુ, 30થી વધુ બાળકો હોસ્પિટલ ખસેડાયા. દાંતા તાલુકાના વેકરી ગામની આશ્રમ શાળામાં ભયાનક ફૂડ પોઈઝનિંગની ઘટના સમાવી છે. મળી રહેલી માહિતી મુજબ, શાળાના બાળકોને ભોજનમાં ફળ આપ્યા બાદ કેટલીક જ વારમાં બાળકોને ઉલટી, ચક્કર અને તબિયત લથડવાની ફરિયાદો શરૂ થઈ હતી. ઘટનાને પગલે સમગ્ર શાળામાં ખળભળાટ મચી ગયો હતો. ડઝનો બાળકો બીમાર પડી જતા તાત્કાલિક ઇમરજન્સી સેવાઓ બોલાવવામાં આવી હતી અને લગભગ 30થી વધુ બાળકોને માકડી આરોગ્ય કેન્દ્ર ખસેડવામાં આવ્યા હતા. ઘટનામાં સૌથી દુઃખદ બાબત એ છે કે પોશીના તાલુકાના કાઠિયા ગામના રહેવાસી અને શાળાના વિદ્યાર્થી નાથુભાઈ શંકરભાઈ બંબુડિયાનું સારવાર દરમિયાન કરુણ મોત થયું છે. મૃતક બાળકનું ફળ પોઝિટિવ આવતા ફૂડ પોઈઝનિંગ થવું સ્પષ્ટ થયું છે. આ સિવાય ત્રીજા બાળકોને ગંભીર હાલતમાં ખેડબ્રહ્મા રેફર કરવામાં આવ્યા છે. તંત્રએ તાત્કાલિક તપાસના આદેશ આપી આપત્તિ વ્યવસ્થાપનની ટીમને એલર્ટ રાખી છે. આ બનાવમાં આરોગ્ય વિભાગે અને પોલીસ તંત્રએ તપાસ શરૂ કરી છે અને બાળકોએ ભોજનમાં શું લીધું હતું તેનો સેમ્પલ પણ લેવાયો છે. રિપોર્ટર રાજેશ ઠાકોર, દાંતા.
ઝાડા.
શું ખાવાથી થયું?
સવારમાં અમારા ખબર પડે.
બીજું?
બીજું કઈ નહીં ખબર.
કેટલા બાળકો હતા રિપોર્ટ?
ઘણા હતા.
મોટું મૃત્યુ પામેલું કોઈ બાળક?
એમ લાગે છે.
ક્યારે થયું આ?
મને તો સવારમાં થયું ઝાડા.
બધા છોકરા એક સાથે થયું?
ના, અમુકને કાલનો થયેલો, અમુકને સાંજે થયેલો.
2 દિવસ થયું ને?
શું નામ છે તારું?
ડામોર લતાબેન ખીમાભાઈ.
કયા ધોરણમાં અભ્યાસ કરે?
11માં.
ધોરણ 11.
વેકરી આશ્રમ શાળામાંથી ડાયરિયા અને વોમિટિંગના બહુ બધા કેસ આવી રહ્યા છે અને એમાં આજે સવારમાં 30થી વધારે બાળકોને સારવાર આપવામાં આવી છે અને ત્રણ બાળકોને અહીંયાથી રિફર કરવામાં આવ્યા છે. એની જાણકારી મેળવી તો એ સારી રીતે છે. મોસ્ટલી આ ફૂડ પોઈઝનિંગનો કેસ છે, બધાને 30થી ઉપર બાળકો છે. હોઈ શકે કે બાળકોનો પાણીમાં કે એમાં કંઈક કચાશ આવી હોય વરસાદના વાતાવરણના લીધે, એના લીધે હોઈ શકે, અથવા તો કંઈક જીવડું એવું કંઈક પડ્યું હોય તો એના લીધે હોઈ શકે.
કેટલા જણા મૃત્યુ પામેલા?
એક બાળકની જાણકારી મળી છે કે એનો સારવાર અપાઈ હતી, પણ હોસ્ટેલમાં એનું મૃત્યુ પામ્યું.
આ લોકોને શું થાય છે? શું પ્રોબ્લેમ છે અત્યારે?
મોસ્ટલી ડાયરિયા, વોમિટિંગ અને એબડોમિનલ પેઇનનો પ્રોબ્લેમ છે.